નમસ્તે. ખૂબ સરસ, આટલા સરસ ભગવાનનું રૂપ સાક્ષાત વિરાજમાન રહે તો એવા બાળકો ને કંઈક ને કંઈક ભોજન કરાવીએ એવી ભાવના જ્યારે આ મંડળને અને મંડળના વિચાર આવ્યો તો એમ કહેવાય કે માણસોને એક સારો વિચાર આવે તો એ બીજ રોપાઈ જાય ભક્તિનું અને પછી આચરણમાં મુકાઈ જાય અને એ કર્મ થઈ જાય, એના સમયાંતરે પછીથી એમના બધા ફળો મળતા થઈ જાય. તો જલા બાપાને પણ વંદન કરીએ કે આજે બસો પાંચ વર્ષ પહેલા જે નેમ ધરેલી હતી બાપાએ કે સદાવ્રત ચાલુ થાય અને જે સાક્ષાત અન્નપૂર્ણા કહેવાય એવી વીરબાઈનો આજે જન્મ દિવસ, તો ખરેખર ખૂબ ખુશીની વાત કે આવા પવિત્ર વિચારો આવવા એ પણ ભગવાન કે સદગુરુની બહુ મોટી કૃપા આપણા પર. અને સાથે સાથે આ શાળાના સંચાલક એવા કપિલાબેનને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે જેમના સહયોગના માધ્યમથી આ એક સરસ કાર્યક્રમ, આને કાર્ય સત્કાર્ય કહેવાય. કાર્યક્રમ તો કદાચ એક ઉપનામમાં આવે પણ આને સત્કાર્ય કહેવાય કે જે બધાના સહયોગથી થાય એને સત્કાર્ય કહેવાય. આનું વિશેષ પુણ્ય છે. તો એવા ભગવત સ્વરૂપ બધા જ બાળકોને પણ આપણે બધા વંદન કરીએ. અને તેની સાથે સાથે જલા બાપાનું પણ એક વાક્ય કે લેને કો હરિનામ, તો આજે વિષ્ણુ સહસ્ત્રના પાઠ પણ કરવાના છે. એ પહેલા કે જેને બુદ્ધિનો દાતા કહેવાય એવા ગણપતિનો સ્ત્રોત સ્તુતિ એ પણ આપણા બાળકો કંઈક ને આજે પહેલી વાર આવ્યા છે તો કંઈક ને કંઈક છોકરાઓને પણ જેનું જીવનનું કલ્યાણ કરનારી વસ્તુઓ આપણે બધા આપતા જ હું. તો વિષ્ણુ સહસ્ત્રના પાઠનું કે ગણપતિ સ્તુતિનું ખૂબ જીવનની અંદર મહત્વ છે કે બાળકો ખાલી ને ખાલી એ ગણપતિ સ્તુતિને કરે, એનો પાઠ કરે તો એ એક તો એના બુદ્ધિનો દેવ છે એટલે પેલા બુદ્ધિ વધે, બળ વધે અને તેની તેની સાથે રિદ્ધિ અને સિદ્ધિ પણ વધે, સંકટો દૂર ભાગે. તો એ બાળકોને પણ હંમેશા આ સ્ત્રોતો કરવું જ જોઈએ. અને વિષ્ણુ સહસ્ત્રના પાઠનું તો મહત્વ આપણે વારંવાર સમજાવેલું છે કે કેટલી અગાધ અને અનમોલ વસ્તુ છે કે જેમના ખાલી પાઠ માત્રથી માણસો આ સંસારના ભયમાંથી મુક્ત થઈ જાય, પછીથી એને કોઈ પણ ચિંતાઓ સતાવી શકતી નથી. તો એ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ આજે આ વિદ્યા મંદિરની અંદર જુઓ જે જગ્યા પર આપણે બેઠેલા છે, તો સંતો મહંતો એમ કહે કે એના પગથિયાં ચડે તો મંદિર કરતા પણ વિશેષ. શું કામ? કારણ કે મંદિરનું જ્ઞાન તો આપણને પાછળથી આવે, પણ આ એક વિદ્યા મંદિર એવું છે કે અહીંયા આપણને એક જેને વિદ્યાનું મૂળ જેને કહેવાય, પગથિયું જેને કહેવાય, તો તે આ છે. આજુ નહીં હોય તો ડોક્ટરી કે વૈજ્ઞાનિકની સિદ્ધિ હોતી પણ વિદ્યાર્થીઓ પહોંચી શકતા નથી. એની શરૂઆત જ આ છે, એનો પાયો જ આ છે. તો જ્યારે જ્યારે વિદ્યા મંદિરની અંદર જવાનું થાય તો ત્યારે એને હંમેશા વંદન કરવું જોઈએ, ત્યારે જ વિદ્યાની દેવી સરસ્વતી પણ પ્રસન્ન થાય. તો વિશેષ સમય ન લેતા અમારે પણ એક કાર્યક્રમની અંદર, એ કથાની અંદર દસવાડા ગામે જવાના છે, પણ એ ગણપતિ વંદના કરીને એકસો આઠ પાઠ અમે પણ આખા સહસ્ત્ર જ કરવાના છે ને, એટલે અમે એકસો આઠ પાઠ કરીને પછી ચાલુમાં નીકળી જવાનું. તો બધા જ બાળકો એ ગણેશ સ્તુતિ પણ બધા બોલજો.